નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ગુજરાત પાવર કોર્પોરેશન લિમિટેડ ભરતી 2025 આવી ગઈ છે. તેમાં વાત કરવા જઈએ તો પગાર ધોરણ એમાં 80,000 સુધી તમને મળવાપાત્ર રહેશે. જેમાં લાયકાતની વાત કરીએ તો લાયકાત જગ્યા મુજબ અલગ અલગ આપવામાં આવેલી છે. જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે 5/2/2025 લગી તમે અરજી કરી શકો છો. આમાં પસંદગી પ્રક્રિયા, અરજી ફી, ઉંમર મર્યાદા જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ, જેમાં GPCL Recruitment 2025ની જો વાત કરવા જઈએ તો ગુજરાત પાવર કોર્પોરેશન લિમિટેડ એટલે કે જીપીસીએલ દ્વારા નવી ભરતી માટે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. તે વિવિધ 20 જેટલી જગ્યાઓની ભરતી માટેની જાહેરાત કરવામાં આવી છે. આ ભરતી માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા 20 જાન્યુઆરીથી શરૂ થશે અને છેલ્લે 5 ફેબ્રુઆરી સુધી તમે ફોર્મ ભરી શકશો. જેમાં આ ભરતીમાં 48 વર્ષની ઉંમર સુધીના ઉમેદવારો ફોર્મ ભરી શકે છે. આ ભરતી વિશે અન્ય માહિતી જેવી કે શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી વગેરે અહીં આપેલી છે. જો તમે પણ આ ભરતીમાં ફોર્મ ભરવા માંગતા હોય તો અહીં આપેલી માહિતી અને Official Notification જરૂરથી વાંચવાનું રહેશે. એટલે કે આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળી છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ સંસ્થા કઈ રહેવાની છે તો ગુજરાત પાવર કોર્પોરેશન લિમિટેડ એટલે કે જીપીસીએલ એ સંસ્થા રહેવાની છે. પોસ્ટ કઈ કઈ છે તો માઇન્સ મેનેજર, સહાયક મેનેજર, માઇન્સ સર્વેયર, માઇનિંગ સિરદાર, ઇલેક્ટ્રિશિયન વગેરે પર પોસ્ટ પર ભરતી થવાની છે. જેમાં કુલ જગ્યાઓની વાત કરવા જઈએ તો 20 જગ્યાઓ આપેલી છે. ત્યારબાદ નોકરી સ્થાન તો ઘોઘા સુરખા લાઇનેટ માઇનિંગ પ્રોજેક્ટ ભાવનગરમાં નોકરી તમને મળવાપાત્ર રહેશે. જેમાં ફોર્મ શરૂ થવાની તારીખ છે 20 જાન્યુઆરી 2025થી તમે ફોર્મ ભરવાની શરૂઆત થઈ જશે. જેમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 5 ફેબ્રુઆરી 2025 લગી તમે ફોર્મ ભરી શકો છો. આમાં ફી ભરવાની છેલ્લી તારીખ પણ 5 ફેબ્રુઆરી 2025 રાખવામાં આવેલી છે. જેમાં અરજી કરવાની રીત તો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ આપણે પોસ્ટનું નામ એટલે કે પોસ્ટ પ્રમાણે જગ્યાઓ જોવા જઈએ તો માઇન્સ મેનેજરની એક જગ્યા છે, સહાયક મેનેજરની ચાર જગ્યા, માઇન્સ સર્વેયરની બે જગ્યા, માઇનિંગ સિરદારની ચાર જગ્યા, ત્યારબાદ ઇલેક્ટ્રિશિયનની ચાર જગ્યા, ક્વોલિટી એન્જિનિયર મેકેનિકની એક જગ્યા, ઇલેક્ટ્રિકલ ફોરમેન એટલે કે સુપરવાઇઝરની બે જગ્યા, મેડિકલ ઓફિસરની એક જગ્યા અને વેલફેર ઓફિસરની એક જગ્યા. આ પ્રમાણે ભરતી થવાની છે. ત્યારબાદ આપણે પગાર ધોરણની જો વાત કરવા જઈએ તો પગાર ધોરણ રૂપિયા 80,000થી રૂપિયા 1,04,864 સુધી તમને મળવાપાત્ર રહેશે. જેમાં પોસ્ટ પ્રમાણે પગાર ધોરણ અલગ અલગ હોવાથી તમારે એકવાર નોટિફિકેશન વાંચવાનું રહેશે. ત્યારબાદ આપણે શૈક્ષણિક લાયકાતની જો વાત કરવા જઈએ તો પોસ્ટ પ્રમાણે શૈક્ષણિક લાયકાત અલગ અલગ હોવાથી એકવાર તમારે Official Notification જોઈ લેવાનું રહેશે. ત્યારબાદ ઉંમર મર્યાદા શું રહેવાની છે તો જનરલ ઈડબ્લ્યુએસ માટે વધુમાં વધુ 48 વર્ષ, જ્યારે ઓબીસીમાં વધુમાં વધુ 51 વર્ષ, જ્યારે એસસી એસટી માટે 53 વર્ષ રાખવામાં આવેલા છે. ત્યારબાદ આપણે અરજી ફીની જો વાત કરવા જઈએ તો જનરલ ઈડબ્લ્યુએસ ઉમેદવાર માટે 590 રૂપિયા છે, જ્યારે એસસી એસટી અને ઓબીસી માટે 236 રૂપિયા તમારે ભરવાના રહેશે. આપેલ સમય મર્યાદામાં અરજી ફી ભરી દેવી. કોઈપણ સંજોગોમાં ફી રિફંડ કરવામાં આવશે નહીં. તેથી અરજી ફોર્મ સબમિટ કરતા પહેલાં તમારી બધી જ વિગતો બે વખત તપાસવાની રહેશે. ત્યારબાદ આપણે પસંદગી પ્રક્રિયા શું રહેવાની છે તો જીપીસીએલ ભરતી 2025 માટેની પસંદગી પ્રક્રિયા નીચે મુજબ રહેશે. જેમાં પહેલું છે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ, એટલે કે સીબીટી દ્વારા, એટલે કે કોમ્પ્યુટર દ્વારા તમારે પરીક્ષા આપવાની રહેશે. જો તમે પરીક્ષામાં પાસ થશો તમારે ઇન્ટરવ્યૂ આપવાનું રહેશે. આ પ્રમાણે તમારી <clears throat> પસંદગી પ્રક્રિયા થવાની છે. ત્યારબાદ અગત્યની તારીખોની જો વાત કરવા જઈએ તો ફોર્મ શરૂ થયાની તારીખ છે 20 જાન્યુઆરી 2025, જ્યારે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ આપણે અગાડી જોઈ ગયા તે પ્રમાણે 5 ફેબ્રુઆરી 2025 અને ફી ભરવાની છેલ્લી તારીખ પર 5 ફેબ્રુઆરી 2025 રાખવામાં આવેલી છે. ત્યારબાદ જોઈએ તો ફોર્મ કઈ રીતે ભરવું, તો ફોર્મ ભરવા માટે તમારે જીપીસીએલની ઓફિશિયલ જે વેબસાઇટ છે તેના પર જવાનું છે. ત્યારબાદ તમારી વિગતો સાથે પોર્ટલ પર રજીસ્ટર કરવાનું રહેશે. તમે જે પોસ્ટ માટે અરજી કરવાના છો તે પસંદ કરવાનું છે અને ઓનલાઈન અરજી તમારે ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ જરૂરી ડોક્યુમેન્ટ જેમ કે શૈક્ષણિક પ્રમાણપત્ર, અનુભવ પ્રમાણપત્ર અને કેટેગરી સર્ટિફિકેટ, જેમાં એસસી એસટી ઓબીસી જે લાગુ પડતું હોય તમારે અપલોડ કરવાનું રહેશે. છેલ્લે તમારે ફોર્મ ભરીને ફી ચૂકવણી કરીને છેલ્લી તારીખ પહેલાં અરજી ફોર્મ તમારે સબમિટ કરવાનું રહેશે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક શેર કરી દેવાનું છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.